ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય દર્શકો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. માઘ માસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી વિષ્ણુની કૃપા આપ પર અને આપના પરિવાર ઉપર સદાય બની રહે અને તેઓ તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ કરે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. આજથી શરૂ થતા આ માઘ માસના અવસર પર હવે દરરોજ આપણે આ કથા માઘ માસની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીશું. તેથી આપ સૌ પણ નિયમપૂર્વક પ્રતિદિન પ્રાતઃકાળે તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં આવીને આ કથાને સાંભળી શકો છો અને આ કથાને સાંભળવાથી શું લાભ થાય છે તે પણ આપણે આજની કથામાં સાંભળીશું. તો ચાલો આજથી માઘ માસની પૌરાણિક કથાને સાંભળવાનું શરૂ કરીએ. પરંતુ કથા શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુના આશીર્વાદ, તેમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે, તમારા સંતાનો ઉપર બની રહે અને તમારી બધી જ મનોકામનાઓ તે પૂર્ણ કરે, તો આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. નૈમિષારણ્યમાં એકત્ર થયેલા ઋષિમુનિઓએ કહ્યું કે સૂતજી, હવે તમે અમને માઘ માસના મહાત્મયનું વર્ણન સંભળાવો, જેને સાંભળવાથી લોકોના મોટા સંશયો દૂર થઈ જાય. ઋષિઓની વાત સાંભળીને સૂતજીએ કહ્યું કે હે મુનિવરો, હું આપ સૌને સાધુવાદ આપું છું. આપ બધા ભગવાન શ્રી કૃષ્ણના શરણાગત ભક્તો છો અને તેથી આનંદ અને ભક્તિ સાથે તમે વારંવાર ભગવાનની કથાઓ મને પૂછો છો. હું આપની વાત અનુસાર હવે માઘ માસના મહાત્મયનું વર્ણન કરું છું. જે પણ મનુષ્ય અરુણોદય કાળે પ્રાતઃકાળે પવિત્ર સ્નાન કરીને આ કથાનું શ્રવણ કરે છે, તેના પુણ્યમાં વૃદ્ધિ થાય છે અને પાપોનો નાશ થાય છે. તો તમે પણ આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન કાળની વાત છે. રાજાઓમાં શ્રેષ્ઠ મહારાજ દિલીપે યજ્ઞનું અનુષ્ઠાન પૂર્ણ કર્યું હતું. ઋષિઓ દ્વારા મંગલ વિધાન થયા પછી તેમણે અવભૃત સ્નાન કર્યું. તે સમયે સમગ્ર નગરના નગરવાસીઓ રાજાનું મોટું સન્માન કર્યું. ત્યારબાદ રાજા અયોધ્યામાં રહી પ્રજાજનોની રક્ષા કરવા લાગ્યા. તેઓ સમય સમયે ઋષિ વશિષ્ઠની આજ્ઞા લઈ પ્રજાવર્ગનું પાલન કરતા હતા. પછી એક દિવસ તેમણે ઋષિ વશિષ્ઠને કહ્યું કે હે ભગવાન, આપની કૃપાથી મેં આચાર, દંડનીતિ, અનેક પ્રકારના રાજધર્મ, ચારેય વર્ણો અને આશ્રમોના કર્તવ્યો, દાનની વિધિ, યજ્ઞોના નિયમો, અનેક વ્રતો, તેમના ઉદ્યાપન અને ભગવાન વિષ્ણુની આરાધના વિશે ઘણું બધું સાંભળ્યું છે.
પરંતુ હવે મને માઘ માસના સ્નાનનું ફળ સાંભળવાની ઈચ્છા છે. હે મુનિ, જે વિધિથી આ સ્નાન કરવું જોઈએ તે પણ મને જણાવો. હે ઋષિવર, આ માઘ માસ વિશે સંપૂર્ણ જ્ઞાન આપો. આ સાંભળીને ઋષિ વશિષ્ઠે કહ્યું કે હે રાજન, હું તમને માઘ સ્નાનનું ફળ કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. જે મનુષ્ય હોમ, યજ્ઞ અને ઇષ્ટાપૂર્ત કર્મો કર્યા વગર પણ ઉત્તમ ગતિ મેળવવા ઈચ્છે છે, તેણે માઘ માસમાં પ્રાતઃકાળે બહારના જળમાં સ્નાન કરવું જોઈએ. જે મનુષ્ય ગાય, ભૂમિ, તલ, વસ્ત્ર, સોનું વગેરે વસ્તુઓનું દાન કર્યા વગર પણ સ્વર્ગલોકમાં જવા માંગે છે, તેમણે માઘ માસમાં હંમેશા પ્રાતઃકાળે સ્નાન કરવું જોઈએ. જે લોકો ત્રણ ત્રણ રાત ઉપવાસ, કૃચ્છ અને પરાગ જેવા વ્રતો દ્વારા શરીરને કષ્ટ આપ્યા વગર સ્વર્ગ મેળવવા ઈચ્છે છે, તેમણે પણ માઘ માસમાં નિયમિત પ્રાતઃકાળે સ્નાન કરવું જોઈએ. વૈશાખ માસમાં જળ અને અન્નનું દાન શ્રેષ્ઠ ગણાય છે. કાર્તિક માસમાં તપસ્યા અને પૂજાનું મહાત્મ્ય છે અને માઘ માસમાં જપ, હોમ અને દાન આ ત્રણ બાબતો વિશેષ જણાવવામાં આવી છે. જેમણે માઘ માસમાં પ્રાતઃ સ્નાન, અનેક પ્રકારનું દાન અને ભગવાન વિષ્ણુના સ્ત્રોત તથા પાઠ કર્યા છે, તેઓ જ દિવ્ય ધામમાં આનંદપૂર્વક નિવાસ કરે છે. પ્રિય વસ્તુઓનો ત્યાગ અને નિયમોના પાલનથી માઘ માસ સદૈવ ધર્મનું સાધક બને છે અને અધર્મની મૂળને કાપી નાખે છે. જો સકામ ભાવથી માઘ માસનું પ્રાતઃકાલીન સ્નાન કરવામાં આવે તો મનો ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે અને નિષ્કામ ભાવથી સ્નાન કરવાથી તે મોક્ષ આપનાર બને છે. સતત દાન કરનાર, વનમાં રહી તપસ્યા કરનાર અને હંમેશા અતિથિ સન્માનમાં લાગેલા પુરુષોને જે દિવ્ય લોક પ્રાપ્ત થાય છે તે બધું માઘ માસમાં સ્નાન કરનાર મનુષ્યને પણ પ્રાપ્ત થાય છે. અન્ય પુણ્યોથી સ્વર્ગમાં ગયેલા મનુષ્યનું પુણ્ય પૂર્ણ થતાં તેઓ ત્યાંથી પાછા આવે છે, પરંતુ માઘ સ્નાન કરનાર મનુષ્યો ક્યારેય પાછા ફરતા નથી, એટલે કે તેઓ જન્મ મૃત્યુના ચક્રથી મુક્ત થઈ જાય છે. આથી મહાન કોઈ તપ નથી અને આથી મોટું કોઈ સાધન નથી. આ પરમ હિતકારક છે અને તરત જ પાપોનો નાશ કરનાર છે. મહર્ષિ ભૃગુએ મણિપર્વત પર વિદ્યાધરને કહ્યું હતું કે જે કોઈ મનુષ્ય માઘ માસના સમયમાં જ્યારે ઉષાકાળની લાલીમા બહુ વધારે હોય ત્યારે ગામની બહાર નદી અથવા તળાવમાં નિયમિત સ્નાન કરે છે, તે પિતા અને માતા બંને કુળની સાત સાત પેઢીઓનો ઉદ્ધાર કરીને સ્વયં દેવતાઓ સમાન શરીર ધારણ કરી સ્વર્ગલોકમાં પ્રસ્થાન કરે છે. ઋષિ વશિષ્ઠની આ વાત સાંભળીને રાજા દિલીપે પૂછ્યું કે હે બ્રાહ્મણ, મહર્ષિ ભૃગુએ કયા સમયે મણિપર્વત પર વિદ્યાધરને ધર્મનો ઉપદેશ આપ્યો હતો? કૃપા કરીને તે ઇતિહાસ સંભળાવો. ત્યારે ઋષિ વશિષ્ઠ કહે છે કે હે રાજન, પ્રાચીન કાળમાં એક સમય એવો આવ્યો કે સતત બાર વર્ષ સુધી વરસાદ થયો નહીં, જેના કારણે સમગ્ર પ્રજા વ્યાકુળ અને દુર્બળ બની દસેય દિશાઓમાં ભટકવા લાગી. તે સમયે હિમાલય અને વિંધ્ય પર્વત વચ્ચેનો પ્રદેશ સંપૂર્ણ ખાલી થઈ ગયો હતો. સ્વાહા, સ્વધા, ષટકાર અને વેદાધ્યયન બધું જ બંધ થઈ ગયું હતું. સમગ્ર લોકમાં ઉપદ્રવ ફેલાઈ ગયો હતો. ધર્મનો લોપ તો થઈ જ ગયો હતો અને પ્રજાનો પણ અભાવ થઈ ગયો હતો. ધરતી ઉપર ફળ, મૂળ, અન્ન અને પાણીની ભારે કમી પડી ગઈ હતી. તે દિવસોમાં નાના પ્રકારના વૃક્ષોથી આચ્છાદિત નર્મદા નદીના રમણીય તટ પર મહર્ષિ ભૃગુનો આશ્રમ હતો. તેઓ તે આશ્રમમાંથી શિષ્યો સાથે નીકળીને હિમાલય પર્વતની શરણમાં ગયા. ત્યાં કૈલાસગીરીના પશ્ચિમમાં મણિફૂટ નામનો પર્વત છે, જે સોનું અને રત્નોથી બનેલો છે. તે પરમ રમણીય શ્રેષ્ઠ પર્વતને જોઈને દુર્ભિક્ષથી પીડિત મહર્ષિ ભૃગુનું મન અત્યંત પ્રસન્ન થયું અને તેમણે ત્યાં પોતાનો આશ્રમ સ્થાપ્યો. તે મનોહર પર્વત પર વનો અને ઉપવનોમાં નિવાસ કરતા સદાચારી ભૃગુજીએ લાંબા સમય સુધી કઠોર તપસ્યા કરી. આ રીતે જ્યારે બ્રહ્મર્ષિ ભૃગુ ત્યાં પોતાના આશ્રમમાં નિવાસ કરતા હતા, ત્યારે એક વખત એક વિદ્યાધર પોતાની પત્ની સાથે પર્વત પરથી નીચે ઉતર્યો. બંને મુનિ પાસે આવ્યા. તેમણે પ્રણામ કરીને અત્યંત દુઃખી મનથી એક બાજુ ઊભા રહી ગયા. તેમની આ સ્થિતિ જોઈ મહર્ષિએ મધુર વાણીથી પૂછ્યું કે હે વિદ્યાધર, પ્રસન્નતાપૂર્વક કહો, તમે બંને એટલા દુઃખી અને વ્યથિત ભાવથી અહીં કેમ આવ્યા છો? ત્યારે વિદ્યાધરે કહ્યું કે હે દ્વિજ શ્રેષ્ઠ, કૃપા કરીને મારા દુઃખનું કારણ સાંભળો. હું પુણ્યના ફળથી દેવલોકમાં ગયો હતો. ત્યાં દેવતા સમાન શરીર, દિવ્ય નારીઓ, સુખ અને દિવ્ય ભોગો પ્રાપ્ત કર્યા, છતાં પણ મારું મુખ વાઘ જેવું થઈ ગયું છે. ખબર નથી કયા દુષ્કર્મનું ફળ આજે સામે આવ્યું છે. એ વિચારે વિચારે મારા મનને ક્યારેય શાંતિ મળતી નથી. એ બ્રાહ્મણ, એક બીજું કારણ પણ છે જેના કારણે મારું મન અત્યંત વ્યાકુળ રહે છે. મારી આ કલ્યાણમય પત્ની ખૂબ મીઠું બોલનારી અને અતિ સુંદર છે. સ્વર્ગલોકમાં શીલ, ઉદારતા, ગુણ સમૂહ, રૂપ અને યૌવનની સંપત્તિમાં તેમની સમાન કોઈ પણ સ્ત્રી નથી. એક બાજુ એવી દેવમુખી સુંદર રમણી અને બીજી બાજુ મારા જેવો વ્યાઘ્રમુખ પુરુષ. હે બ્રાહ્મણ, આ વિચારથી હું મનમાં સતત દહન અનુભવું છું. વિદ્યાધરની વાત સાંભળીને ઋષિ ભૃગુએ કહ્યું કે હે વિદ્યાધર શ્રેષ્ઠ, પૂર્વ જન્મમાં તમે જે અનુચિત કર્મ કર્યા હતા, હવે તેના વિશે સાંભળો. નિષિદ્ધ કર્મ ભલે કેટલું એ નાનું કેમ ન હોય, પરિણામે તે ભયંકર બની જાય છે. તમે પૂર્વજન્મમાં માઘ માસમાં એકાદશીના દિવસે ઉપવાસ કરીને દ્વાદશીના દિવસે શરીરે તેલ લગાવ્યું હતું અને એ જ કારણથી તમારું મુખ વાઘ સમાન બની ગયું છે.
પુણ્યમય એકાદશીનું વ્રત કરીને દ્વાદશીના દિવસે તેલનું સેવન કરવાથી પ્રાચીન કાળમાં ઇલાંદન પુરુરવા રાજાને પણ કુરૂપ શરીરની પ્રાપ્તિ થઈ હતી. પોતાનું શરીર કુરૂપ જોઈને તેઓ અત્યંત દુઃખી થયા અને ગિરિરાજ હિમાલય પર જઈ ગંગાજીના કિનારે સ્નાન વગેરે કરીને પવિત્ર બની પ્રસન્નતાપૂર્વક કુશાસન પર બેસી ગયા. રાજાએ પોતાની તમામ ઇન્દ્રિયોને વશમાં રાખીને હૃદયમાં ભગવાનનું ધ્યાન શરૂ કર્યું. ધ્યાનમાં તેમણે જોયું કે ભગવાનનું શ્રી વિગ્રહ નવા નીલ મેઘ જેવું શ્યામ છે. તેમના નેત્ર કમળના દળ જેવા વિશાળ છે. તેઓ હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરે છે. તેમનું શ્રી અંગ પીતાંબરથી ઢંકાયેલું છે. વૃક્ષ સ્થળ પર કૌસ્તુભમણિ પ્રકાશ ફેલાવે છે અને ગળામાં વનમાળા ધારણ કરેલી છે. આ રીતે શ્રી હરિનું ચિંતન કરતા રાજાએ પ્રાણવાયુનો માર્ગ અંદર જ રોકી લીધો અને નાસિકાના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર કરીને કુંડલિનીના મુખને ઉપર ઉઠાવી સ્વયં સુષુમ્ના નાડીમાં સ્થિત થઈ ગયા. આ રીતે એક માસ સુધી નિરાહાર રહી તેમણે કઠિન તપસ્યા કરી. તેમને થોડા દિવસોની તપસ્યાથી જ ભગવાન પ્રસન્ન થયા અને રાજાના સાત જન્મોની આરાધનાનું સ્મરણ કરીને સ્વયં પ્રગટ થઈને તેમને દર્શન આપ્યા. તે દિવસ માઘ માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિ હતી અને સૂર્ય મકર રાશિમાં સ્થિત હતા. ભગવાન વાસુદેવ અત્યંત પ્રસન્નતાથી ચક્રવર્તી રાજા પુરુરવા પર શંખનું જળ છાંટ્યું અને તેમને અતિ સુંદર અને મનોહર રૂપ આપ્યું. તે રૂપ એટલું આકર્ષક હતું કે દેવલોકની નાયિકા ઉર્વશી પણ તેમની તરફ આકર્ષાઈ ગઈ અને પુરુરવાને પતિ રૂપે મેળવવાની ઈચ્છા વ્યક્ત કરી. આ રીતે રાજા પુરુરવા ભગવાન પાસેથી વરદાન મેળવી કૃતકૃત્ય બની પોતાના નગરમાં પરત ફર્યા. હે વિદ્યાધર, કર્મની ગતિ એવી જ હોય છે. આ જાણીને પણ તમે કેમ ખિન્ન થાવ છો? જો તમે તમારા મુખની કુરૂપતા દૂર કરવા માંગો છો તો મારા કહ્યા પ્રમાણે તરત જ મણિફૂટ નદીના જળમાં માઘ સ્નાન કરો, કારણ કે તે પ્રાચીન પાપોનો નાશ કરનાર છે અને તમારા ભાગ્યે માઘ માસ થોડા સમયમાં આવનાર છે. આજથી પાંચ દિવસ પછી માઘ માસ શરૂ થશે. તેથી તમે પોષ માસના શુક્લ પક્ષની એકાદશીથી નીચી વેદીના પર શયન કરો અને એક મહિના સુધી નિરાહાર રહી દિવસમાં ત્રણ વખત સ્નાન કરો. ભોગોનો ત્યાગ કરીને જીતેન્દ્રિય ભાવથી ત્રણેય કાળ ભગવાન વિષ્ણુની પૂજા કરતા રહો. હે વિદ્યાધર, માઘ માસના શુક્લ પક્ષની એકાદશી આવે તે દિવસ સુધી તમારા બધા પાપ બળીને ભસ્મ થઈ જશે અને પછી દ્વાદશીના પવિત્ર દિવસે હું મંત્રપૂત કલ્યાણમય જળથી અભિષેક કરીને તમારું મુખ કામદેવ સમાન સુંદર બનાવી દઈશ. ત્યારબાદ દેવમુખ ધારણ કરીને આ સુંદરી સાથે તમે સુખપૂર્વક ક્રીડા કરશો. હે વિદ્યાધર, માઘ માસના સ્નાનથી તમામ વિપત્તિઓનો નાશ થાય છે અને પાપો ક્ષય પામે છે. માઘ માસ સર્વ વ્રતો કરતાં શ્રેષ્ઠ છે અને સર્વ પ્રકારના દાનોનું ફળ આપનાર છે. પુષ્કર, કુરુક્ષેત્ર, બ્રહ્માવર્ત, પૃથુદક, અભિમુક્ત ક્ષેત્ર કાશી, પ્રયાગ અને ગંગાસાગર સંગમમાં દસ વર્ષ સુધી શૌચ, સંતોષ વગેરે નિયમો પાળવાથી જે ફળ મળે છે તે માઘ માસમાં માત્ર ત્રણ દિવસ પ્રાતઃ સ્નાન કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. જેમના મનમાં દીર્ઘકાળ સુધી સ્વર્ગલોકના ભોગ ભોગવવાની ઈચ્છા હોય તેમને સૂર્ય મકર રાશિમાં રહે તે સમય દરમિયાન જ્યાં ક્યાંય જળ મળે ત્યાં પ્રાતઃકાલે સ્નાન કરવું જોઈએ. આયુ, આરોગ્ય, રૂપ, સૌભાગ્ય અને ઉત્તમ ગુણોમાં જેમને રસ હોય તેમણે સૂર્ય મકર રાશિમાં રહે ત્યાં સુધી નિશ્ચિત રીતે પ્રાતઃ સ્નાન કરવું જોઈએ. જે નરકથી ડરે છે અને દરિદ્રતાના મહાસાગરથી વ્યાકુળ છે તેમણે વિશેષ પ્રયત્નપૂર્વક માઘ માસમાં પ્રાતઃકાલે સ્નાન કરવું જોઈએ. હે દેવશ્રેષ્ઠ, દરિદ્રતા, પાપ અને દુર્ભાગ્ય રૂપ કામદેવને ધોવા માટે માઘ માસનું સ્નાન અતિ મહત્વપૂર્ણ છે અને તેના સિવાય બીજો કોઈ ઉપાય નથી, કારણ કે અન્ય કર્મો જો અશ્રદ્ધાથી કરવામાં આવે તો તે બહુ ઓછું ફળ આપે છે, પરંતુ માઘ માસનું પ્રાતઃકાલીન સ્નાન જો શ્રદ્ધા વિના પણ વિધિપૂર્વક કરવામાં આવે તો તે પૂર્ણ પૂર્ણ ફળ આપે છે. ગામની બહાર નદી કે તળાવના જળમાં જ્યાં ક્યાંય નિષ્કામ કે સકામ ભાવથી માઘ સ્નાન કરનાર પુરુષ આ લોક અને પરલોકમાં દુઃખ નથી જોતો. જેમ ચંદ્રમા કૃષ્ણ પક્ષમાં ક્ષીણ થાય છે અને શુક્લ પક્ષમાં વધે છે, એ જ રીતે માઘ માસમાં સ્નાન કરવાથી પાપ ક્ષીણ થાય છે અને પુણ્યની રાશિ ખૂબ વધે છે. જેમ સમુદ્રમાં અનેક પ્રકારના રત્નો ઉત્પન્ન થાય છે, એ જ રીતે માઘ સ્નાનથી આયુષ્ય, ધન અને સ્ત્રી વગેરે સંપત્તિઓ પ્રાપ્ત થાય છે. જેમ કામધેનુ અને ચિંતામણી મનગમતા ભોગો આપે છે, તેમ માઘ માસનું પ્રાતઃકાલીન સ્નાન તમામ મનોરથોને પૂર્ણ કરે છે. સતયુગમાં તપસ્યાને, ત્રેતામાં જ્ઞાનને, દ્વાપરમાં ભગવાનના પૂજનને અને કલયુગના કલયુગમાં દાનને ઉત્તમ કહેવામાં આવ્યું છે, પરંતુ માઘ માસનું પ્રાતઃકાલીન સ્નાન તમામ યુગોમાં શ્રેષ્ઠ ગણાયું છે. સર્વ માટે, સર્વ વર્ણો અને આશ્રમો માટે માઘ માસનું સ્થાન ધર્મની સતત વૃદ્ધિ કરે છે. ઋષિ ભૃગુના આ વચનો સાંભળીને વિદ્યાધર એ જ આશ્રમમાં રોકાયા.
અને માઘ માસમાં ઋષિ ભૃગુ સાથે પત્ની સહિત વિધિપૂર્વક પર્વતીય નદીમાં નદીના કુંડમાં સ્નાન કર્યું. મહર્ષિ ભૃગુના અનુગ્રહથી વિદ્યાધરને પોતાનો મનોરથ પ્રાપ્ત થયો અને ત્યારબાદ તે દેવમુખ ધારણ કરીને મણિપર્વત પર આનંદપૂર્વક રહેવા લાગ્યો. ભૃગુજી તેમના પર કૃપા કરીને અત્યંત પ્રસન્ન થયા અને ફરી વિદ્યા પર્વત પોતાના આશ્રમમાં ચાલ્યા ગયા. તે વિદ્યાધરે મણિમય પર્વતની નદીમાં માઘ સ્નાન માત્રથી કામદેવ સમાન મુખ પ્રાપ્ત કર્યું અને ભૃગુજી પણ નિયમ પૂર્ણ કરીને શિષ્યો સાથે વિંધ્યાચલ પર્વતની ઘાટીમાં ઉતરી નર્મદા તટે આવી પહોંચ્યા. કથાનું સમાપન કરતા ઋષિ વશિષ્ઠ કહે છે કે હે રાજન, મહર્ષિ ભૃગુ દ્વારા વિદ્યાધર પ્રત્યે કહેલું આ માઘ માસનું મહાત્મય સમગ્ર ભાવનો સાર છે અને અનેક પ્રકારના ફળોથી વિલક્ષણ જણાય છે. જે પ્રતિદિન આ કથાનું શ્રવણ કરે છે તે દેવતાઓ સમાન સુંદર ભોગો પ્રાપ્ત કરે છે. અને આ હતી આજની અમારી માઘ માસની કથા. આશા છે કે આ કથા તમને સારી લાગી હશે. જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિવારજનો સાથે વોટ્સએપ ગ્રુપમાં કે સ્ટેટસમાં જરૂર શેર કરજો, કારણ કે અમે અમારા ચેનલ પર માત્ર અને માત્ર પ્રમાણભૂત શાસ્ત્રોમાંથી લેવામાં આવતી સાચી કથાઓ કોઈપણ મિલાવટ વિના રજૂ કરીએ છીએ. તો મિત્રો, આવી જ કથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.